વાયરસ નામનો એક વાયરસ આવ્યો છે કે સેન્ડફ્લાય કરીને માખી આવે, મચ્છર નહીં. મચ્છરથી તો ઘણા રોગ જોઈએ, પણ આ એક માખીથી આવે. એ કેવા વાતાવરણમાં આવે? આપણું ઘર હોય ને, તમારા ઘરે તમારા મમ્મી પપ્પાને કહેજો કે દાખલા તરીકે કાચું મકાન હોય, આવું પાકું નહીં, કાચું મકાન જે ગારપણાનું હોય ને એની તિરાડ હોય ને પૂરી દે, કેમ કે એ તિરાડમાંથી જે માખી બહાર આવે છે ને એ આપણા શરીર ઉપર બેસે, એટલે એ જીરો નવ માસથી ચૌદ વર્ષના બાળકોમાં જ આ રોગ જોવા મળે છે. એનાથી સામાન્ય તાવ પહેલાં આવે, તાવ, શરદી, ઉધરસ અને ઝાડા, અને પછી ડાયરેક્ટ મગજ, તાવ છે એ મગજ ઉપર ચડી જાય છે અને મગજમાંથી છોકરું બેભાન થઈ જાય છે અને પછી એને કોઈ પણ ભાનમાં આવતું નથી, છોકરું ડાયરેક્ટ હું ડેથ એટલે ઓફ જ થઈ જાય છે, મૃત્યુ પામે છે છોકરું. એટલે તમારા ઘરે તમારા મમ્મી પપ્પાને કે એને કોઈને જે કાચા મકાનવાળા કે જે એવું નથી કે કાચા મકાનમાં જ તિરાડમાંથી નીકળે, પાકું મકાન હોય છે તો પ્લાસ્ટર વગરનું મકાન હોય એમાંથી તિરાડ હોય ને એ ઘરે મમ્મી પપ્પાને કહેવાનું કે આ પૂરી દો, આમાંથી માખી આવશે ને તો અમને હેરાન કરશે. અને એ તાવ તાવ આવે એનામાંથી નહીં થાય છે ને ઝીણી ઝીણી ફોડલી શરીર ઉપર થાય છે. એનાથી આપણે તમે લોકો એ જ એજ ગ્રુપના છો જે નવ મહિનાથી ચૌદ વર્ષનું બાળક હોય એને આ રોગ થાય છે, તો એ તમારે ધ્યાન રાખવાનું છે. આવું થાય, તાવ આવે તરત જ ત્યાં દવાખાને આવીને કોન્ટેક્ટ કરી દેવાનો, હો ને.